નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ માન્યતા છે કે શુક્રવારે વિધિ વિધાથી માં વૈભવ લક્ષ્મીની પૂજા કરવામાં આવે તો ભક્તોને સુખ સમૃદ્ધિ માં વધારો થાય છે જે પણ વ્યક્તિ શુક્રવાર લક્ષ્મીજીની સાચા ભાવથી પૂજા

માતા પિતાજીએ આપેલું વરદાન નિષ્ફળ જતું નથી તેવી જ રીતે માં લક્ષ્મીજી આપેલ વરદાન કોઈ દિવસ નિષ્ફળ જતું નથી જે રીતે આપણા માતા પિતાજી ના સારા કામ કરીએ છીએ તો માતા પિતાજી રાજી થાય છે તેવી જ રીતે આરતી કરવાથી માં લક્ષ્મીજી રાજી થાય છે માનવામાં આવે છે કે જે વ્યક્તિ એક ધાર્યા સાત શુક્રવાર આ નિયમો અનુસાર લક્ષ્મીજી ની પૂજા આરતી અર્ચના કરે છે તેના ઘરે માં લક્ષ્મીજી નો વાસ થાય છે તેમજ ઘરમાં અખૂટ ધન ની પ્રાપ્તિ થાય છે ભારતીય સનાતન ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસ કોઈ દેવી દેવતા સમર્પિત માનવામાં આવે છે શુક્રવારનો નો દિવસ એમાં લક્ષ્મી સમર્પિત માનવામાં આવે છે એવું કહેવાય છે કે શુક્રવારે દેવી લક્ષ્મીની ની સંપૂર્ણ વિધિ વિધાન શ્રદ્ધા સાથે પૂજા પાઠ કરવામાં આવે તો માતા પ્રસન્ન થાય છે માં લક્ષ્મીજી પ્રસન્ન થવાથી પોતાના સાચા ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરી તે ભક્તોની ધનસંપત્તિમાં વધારો થાય છે શુક્રવારે વૈઘવી લક્ષ્મીની પૂજા કરવાનો એક મહિમા છે માન્યતા છે કે શુક્રવારે વિધિ વિધાથી માં વૈભવી લક્ષ્મીજીની પૂજા કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને સુખ સમૃદ્ધિના વરદાન આપે છે આ સાથે જ ભક્તોના ઘરે ધનની વર્ષા થાય છે શુક્રવારેમાં વૈભવી લક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે અને દરેક મનોકામના પૂરી થાય છે જે ઘરમાં શાંતિ હોય છે તેવા ઘરમાંમાં લક્ષ્મીનો વાસ થાય છે જો તમે પણ ઈચ્છો છો કે માં લક્ષ્મી આપણને ધન ધાન્યથી ભરી દે તો શુક્રવારે આ વિધિ આવિધિવિધાથી માની પૂજા આરતી ચોક્કસથી કરો અને મનથી માં લક્ષ્મીજીની વ્રત કથા વાંચો જે વ્યક્તિ લક્ષ્મીજીની વ્રત કથા વાંચે છે તેના નકારાત્મક વિચારો નષ્ટ થાય છે સાથે હકારાત્મક વિચારો આવવાની શરૂઆત થાય છે માં વૈભવ લક્ષ્મીની પૂજા વિધિ ઘર માં એવી છબીઓ લગાવો જે માં માં લક્ષ્મી ના હાથ માંથી ધનની વર્ષા થતી હોય જો તમારા હાથ માં પૈસા નથી રહેતા અને વધારે ખર્ચ થાય છે તો આવા ફોટા લગાવો જેમાં વૈભવ લક્ષ્મી ઊભા હોય અને તેમના હાથ માંથી ધનની વર્ષા થતી હોય આવી તસવીર રાખવાથી જે રીતે ફોટામાં ધનની વર્ષા થાય તેવી જ રીતે માં લક્ષ્મીજીના આશીર્વાદથી આપણા ઘરમાં પણ ધનની વર્ષા થવા લાગે છે માં લક્ષ્મીજીની તસવીરની સામે દીવો પ્રગટાવો મા લક્ષ્મી માટે હંમેશા શુદ્ધ ઘીનો દીવો જ પ્રગટાવો જોઈએ શુદ્ધ ઘીમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ ન હોવાથી હકારાત્મક વાતાવરણ બને છે જે જગ્યાએ હકારાત્મક વિચારો અને હકારાત્મક વાતાવરણ હોય છે તેવી જ જગ્યાએમાં લક્ષ્મીજી વિરાજમાન થાય છે જો તમારે કારણ વગરનો વધુ પડતો ખર્ચ થઈ રહ્યો હોય તો તમારેમાં લક્ષ્મીના ચરણોમાં પ્રત્યેક દિવસ એક રૂપિયાનો સિક્કો અર્પણ કરવો જોઈએ અને તે રૂપિયાઓને જમા કરીને મહિનાના અંતમાં જરૂરિયાતમંદ લોકોને તે રૂપિયા આપી દો આવો કરવાથી તમારા પૂનના માર્ગમાં વધારો થાય છે સાથો સાથમાં લક્ષ્મીજી જલ્દીથી પ્રસન્ન થાય છે જો તમે માં લક્ષ્મીને પ્રત્યેક દિવસ વિધિવત પૂજા નથી કરી શકતા તો દર શુક્રવારે માતા લક્ષ્મીની વ્રત કથાનો પાઠ કરો અને એક વર્ષના અંતે એકવીસ જેટલા ગરીબ લોકોને ઘરે જમાડવા જોઈએ આમ કરવાથી તમારા બધા કષ્ટ દૂર થઈ જશે અને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે પ્રત્યેક દિવસે અથવા તો દર શુક્રવારે મા લક્ષ્મીની વ્રત કથાનો પાઠ કરો આવી રીતે શુક્રવારના દિવસે વ્રત પૂજા આરતી દાન કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે જો આ આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો લાઈક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય મા વૈભવ લક્ષ્મી માતાએ નમઃ જય જય બજરંગ બલી તેમજ તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને ને જરૂર કરજો અમારી માતા લક્ષ્મીજી ને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે વીડિયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખુબ ખૂબ આભાર જય મા